અઠવાડિયાની અંદર જો અનિલ ગોહિલ અહીંયા સંસ્થા ઉપર નહીં આવે તો અમે એક અઠવાડિયાની અંદર અહીંયા તારાબંધી કરવા વિદ્યાર્થીઓ સાથે ટીમ NSUI અહીંયા ઉપસ્થિત રહેશે.
નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. રાજપીપળાની મા કામલ સંસ્થા સાથે વિદ્યાર્થીઓનો ગજાગ્રહ વધતો જાય છે. ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા બાદ હવે કોંગ્રેસની વિદ્યાર્થી પાંખ NSUI પણ વિદ્યાર્થીઓના મુદ્દે આગળ આવી છે અને આજે તેઓ સંસ્થા ઉપર પહોંચ્યા હતા અને વિદ્યાર્થીઓના હિતનો મુદ્દો તેમણે ઉઠાવ્યો. તો શું કહે છે, જુઓ આ વિડીયોમાં.
છેલ્લા ઘણા ટાઈમથી ગુજરાતની અંદર એક મુદ્દો એવો ઉછર્યો છે કે જે રાજપીપળાની અંદર મા કામલ જે સંસ્થા જીએનએમ કોલેજ ચલાવે છે, એમના દ્વારા અમારા આદિવાસી બાળકો ઉપર લોભ લાલચ આપીને પૈસા કમાવા માટેનું આયોજન બંધ રીતે વિદ્યાર્થીઓના એડમિશન કરાયા છે અને વિદ્યાર્થીઓને એવું કહેવામાં આવ્યું છે કે તમને સ્કોલરશીપ મળશે, એના અંદરથી તમારી છે ને ફી જમા થઈ જશે. તો આવું કંઈ બન્યું નહીં. આ લોકોને સ્કોલરશીપ બી નથી આપવામાં આવી અને અન્ય બીજી ફેસિલિટી બી કંઈ કંઈ પણ વસ્તુ અહીંયા કરાવવામાં આવી નથી. અમારા બાળકોને માત્ર ને માત્ર લોલીપોપ આપીને નોકરી મળશે આવું કહીને અહીંયા અમારા વિદ્યાર્થીઓને અન્યાય કરવામાં આવ્યો છે. ત્યારે મને સામેથી વિદ્યાર્થીઓએ ફોન કોલ દ્વારા મને જાણ કરી હતી કે જે રાજપીપળા ખાતે મા કામાલ સંસ્થા આવેલી છે, ત્યારે અમે આ બાબતને ધ્યાને લઈને આજે રાજપીપળા સેન્ટર પર આવ્યા હતા, વિદ્યાર્થીઓ સાથે આવ્યા છે અને અહીંયા કોઈ જવાબદાર વ્યક્તિ તો છે નહીં, પરંતુ અહીંયા જે મેન વ્યક્તિ છે એમનો અનિલ ગોહિલ કરીને, એમની સાથે અમારી ફોન કોલ દ્વારા વાત થઈ છે. એમને પણ અમે કીધું છે કે સ્ટુડન્ટોની માંગ છે કે ઓરિજિનલ ડોક્યુમેન્ટ પરત કરે અને બીજી એવી માંગ છે કે બીજા અને ત્રીજા વર્ષની અંદર જે કોલ આપણે ફીસ ભરી છે એ પરત કરવામાં આવે, કારણ કે અમારા વિદ્યાર્થીઓને અહીંયા નહીં પ્રેક્ટિકલ કરાવવામાં આવ્યું કે નહીં એ લોકોને થિયરી કરાવવામાં આવી, તો એ લોકો શેની ફીસ ઉઘરાવે છે? આ પણ એક મોટો પ્રશ્ન છે. ત્યારે અમે અનિલ ગોહિલને સ્પષ્ટ કીધું છે, આ અઠવાડિયાની અંદર વાલીઓ, વિદ્યાર્થીઓ અને જે વિદ્યાર્થી સંગઠન છે એમની સાથે તમે રૂબરૂ આવીને ચર્ચા કરો અને આનું જે સોલ્યુશન થતું છે એનો એક રસ્તો કાઢો એવી અમે માંગ મૂકી છે. અને અઠવાડિયાની અંદર જો અનિલ ગોહિલ અહીંયા સંસ્થા ઉપર નહીં આવે તો અમે એક અઠવાડિયાની અંદર અહીંયા તારાબંધી કરવા વિદ્યાર્થીઓ સાથે ટીમ NSUI અહીંયા ઉપસ્થિત રહેશે.